ભાભર શહેર ભાજપ દ્વારા નવા વર્ષના નૂતન વર્ષ સ્નેહમિલન દ્વિ પ્રગટાવીને સમારોહ કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર દિયોદર રોડ પર આવેલ ફોર્ચ્યુન હોટલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાભર ગુજરાત આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ હર ઘર સ્વદેશી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ શરૂઆત મંત્રી સ્વરૂપજી ઠાકુરના અધ્યક્ષસ્થાને ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસના કામનો તેમજ તાજેતરમાં જે નવા જિલ્લો જાહેર કરવામાં આવ્યો વાવ થરાદ, જેમાં ઢીમાને રાહ સહિત તાલુકાને ભેટ આપી તેમજ વાવ થરાદ, સુઈગામ, ભાભર તાલુકામાં જે અતિવૃષ્ટિ થયેલ તે ખેડૂતોને વળતર માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવેલા છે. ભાભર દિયોદર રોડ પર આવેલ ફોર્ચ્યુન હોટલ હોલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા વર્ષની નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ ભાભર નગરપાલિકા પ્રમુખ, ભાભર શહેર પ્રમુખ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, કાર્યકરો, આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં સૌ સાથે મળી ભોજન લઈ જુદા પડ્યા હતા.
આજે ભાભર શહેર ખાતે નવા વર્ષનું સ્નેહમિલન રાખ્યું હતું અને આત્મનિર્ભર ભારત બને એના માટે નવા વર્ષની શરૂઆત કરી અને મોદી સાહેબના સપનાને સાકાર બનાવવા માટે સૌએ સાથે મળી અને આજે ભાભર શહેર અને બહારથી પ્રવક્તા પણ આવેલા હતા, કેસી પટેલ સાહેબ, અને જિલ્લાની અંદરથી પણ આવેલા હતા અને અહીંના સ્થાનિક આગેવાનો, તમામ કાર્યકર્તાઓ સાથે નવા વર્ષની શરૂઆત નવી ઉર્જા સાથે અને મોદી સાહેબના સંકલ્પ સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે આજે સંકલ્પ સાથે આજે નવા વર્ષની શરૂઆત કરી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
Okay sir.
Bharatiya Janata party Gujarat પ્રદેશ દ્વારા સૂચિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજે ભાભર શહેર મંડળ દ્વારા નૂતન વર્ષનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે, મુખ્ય મહેમાન તરીકે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી કેસી પટેલ સાહેબ અને ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબની અધ્યક્ષસ્થાને સ્નેહમિલન યોજાયું હતું. ખૂબ જ બહોળી સંખ્યામાં ભાભર શહેરમાંથી કાર્યકરો અને હોદ્દેદારો અને વડીલ આગેવાનો જોડાયા હતા. સૌએ નવ વર્ષની એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી અને સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વપ્ન જે આપણા સૌના માટે છે, ભારતને વિકસિત ભારત બનાવવું, વિશ્વગુરુ બનાવવું, એના માટે સ્વદેશી અપનાવવા માટે સૌને આહવાન કર્યું હતું. સૌએ સ્વદેશી અપનાવવા માટે સંકલ્પ લીધો હતો અને નવ વર્ષની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. ભારતીય જનતા પાર્ટી ભાભર શહેર દ્વારા અમે પણ સૌ શહેરીજનો, નગરજનોને અને સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોને નવ વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે.